હલો ગાઈસીસ, આવી ગયા છે એક રેંગલેરની અંદર.
અહીંયા આયા.
હા, જંગલમાં ઉતાર, જંગલમાં.
ખડમાં આવો, ખડમાં.
હવે છે ને જગ્યા ઉતરવાની ફેરવી જ નાખી છે.
હા, એમ માં તો થઈ જાય.
જંગલમાં જ ઉતરવાનો રાખવો છે, કેમ કે જંગલમાં ગન મળી રહે ને બંદા ઓછા આવે. એ ઉપર ઘમાસાન યુદ્ધ થાય છે, આવતો લ્યો.
એ લ્યો, બીજો કોક.
ક્લાપ લઈ જાવ ઉપર.
એ જંગલમાં પછી એમ જ થાય ભાઈ, થોડુંક સાવધાની પરતવી પડે.
હા, પોચંકી જાઉં છું.
જા જા, નિરાતે હો.
હમ હમ
હાલ એક નોક. ઓહો.
નો પેલા.
નોક તો મેં અહીંયા કર્યો છે એક.
કે દોડજો જાઓ,
ઓહો, કેટલા નથી જાદો, 4 નંબર નોક કર્યો.
દોડજો ઝોનમાં જાઓ તો એન્ટ્રન્સ
એટલે મોલિક હેઠે હળગીને ઉપર મને લઈ લીધો. ઓહો, આ મફતનું કોનું છે?
બાબા નીકળી.
એક તો મારી સામો આવ્યો. હું આમ જો ટોપલે ભૂરું ટોપલું રહ્યું. આમાં હેલકીટ બેલકીટ છે. એ આ અહીંયા શું કરવા આવ્યો હતો? ગેવા આપી દે ભાઈ આમ પછી આમ. બાકી તું ત્યાંથી અંદર તો નહીં જ જઈએ, મને ખબર હતી.
Awesome. Awesome.
અરે રે તારી મોલી, તું ને તારી મોલી ભાઈ. ઉભા રહે, એમ ન ઘા કરાય. ઉભા રહે, હું એક બોમ્બ ઘા કરું પછી તને કહું કે કેમ હોય. ભાગવું હોય તો ભાગી જાજે, બોમ્બ હાથમાં છે. નથી ભાગવું તો હાલે હાલ મર. દીપુભાઈ તો ગયા.
પકડ, 4 નંબર પકડ.
એ 4 નંબર પકડ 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 પકડ. ક્યાં જાય છે ઈ?
ના ના, આગેથી માર્યો.
લ્યો, રિવાય નો કર્યો તને.
Watch out.
લે હું કરી નાખું. 4 નંબર બંદો આવે તો મારજે હો.
હીલિંગ હોય તો
હેલકીટ હાલે ને ભાઈ, હું બેન્ડેજ મારી લઈશ. હાલે.
હા તો લાવ.
4 નંબર બંદા આયા, માર માર. અરે 4 નંબર આવે છે હો, આવે છે. હેલકીટ મળી જાય ને બસ. લે હું આ બાજુથી જાઉં.
ઇધર આજા 4 નંબર ઇધર.
લે રોહિત ખત્રી અહીંયા ઉભો હતો.
Awesome.
બે બાજુથી મારી જાય.
Your teammate can still recall you.
લા શરદી અહીંયા આવી ગયો બંદો. તા કોનું ડાકલું આડું છે હારું ગધણું. હે તારી આયશા, આયશા રિલોડ હતો એટલે આયશા તું મને મારી ગઈ. કાંઈ વાંધો નહીં, મળ્યું કંઈક બીજી જગ્યાએ.
ઓ છે કે બંદા અભી.
સીધા બંદા પાસે આવવા દે, અહીંયા કોઈ નથી.
પ્લેન ને સિમ્પલ.
લૂંટી નાખ્યું.
ફોરેક જોયે છે કોઈ?
ફોરેક લઈ લે ને.
લઈ જાજે મારી પાસે.
બંદા પાસે જઈ પડે હો, ગાડી ક્યાંય ઊભી જ ન રાખતો બંદા સિવાય.
ఎలాగైనా తప్పించుకో.
એ લે.
ઓ મારી જો ઓલા પાછો આવ્યો.
અમે અહીંયા આવ્યા પછી આવ્યા, મોકો જોઈને આવ્યો. ઉભો રહે, આવું છું. તારી પાસે નથી આવી ગયો ને ઓટો?
4 નંબર ફાયર કરશે, ફાયર કર. હિલ ઉપર.
4 નંબર નું કામ નહીં, હિલ ઉપર છે એમને. આવી જ છે ભાઈ હવે. હજી એ લાગુ છે ને તો થોડું.
આવી જશો મારી પાસે.
અરે એ આવી જાય ને અમે આવી જાય, આજે તો થઈ જાય ભાઈ. હાલ જોરિયા ઉપર. હાલ રોહિત, રોહિત ખત્રી પાછો જો મારા હાથે. હજી એક ગાડી આવી. વાહ, દીપુ ડોન ને માર્યો.
Awesome. Awesome.
ઓહો, ન્યા છો? અરે રે રે, બે ગોળી ડી. આયશા આની ટીમ ની જ હતી કા? જો આયશા એ કોકને માર્યો, સાહિલ ને માર્યો, આયશા બીજી મારે.
ક્યાં છે રોહિત?
હા, એ નોક છે હારો, ક્યાં છે કોને ખબર?
એ પૂરેપૂરો લો.
હમ હમ. ઈ જ્યાં હોય ત્યાં રોહિત હાલ ને ભાઈ, તું આ હાલ બેટ ગાડીમાં હાલ ગીલ આવી ગયું.
Awesome.
લઈને આવ, લઈને આવ.
ઓહો, ન્યા ઠેઠ છો તું? એક દુ 4 નંબર છો તું. લ્યો.
એ મારી.
એ ગયો. Your teammate can still recall you. ના, એટલે ન જવા દીધો.
ક્યાં છે? અહીંયા જ છે ને? લોકેશન આપતો જાતો. શરદી.
નાખ, અહીંયા જ છે, નાખ. અહીંયા જ છે, નાખ.
તું ઊભો જ્યાં છો ને?
અરે હેઠો ગયો.
બરોબર. હાલ જો તું ઊભો છો ત્યાં નાખો.
અહીંયા જ નાખ. અરે અરે, જરીક રહી ગયું, મોડું થયું એટલે.
હાલ હવે
હા, ગયો.
ક્યાં ગયો?
લે.
મારી લે હવે.
હવે ઓનિયન લઈ લઉં. ઓહે, હમણાં આટી જતો.
રિકોલ કરતા હો, રિકોલ.
रिकॉल करके आ उसको, रिकॉल कर, रिकॉल करके आ 4 નંબર.
એના બંદા આવી જાય, બંદા આવી જાય એના.
અહીંયા અહીંયા આવી જાય આગળ.
વેરહાઉસ ની ઓલી બાજુ કન્ટેનર છે. હવે શોટગન નું મારે કાંઈક કરવું પડશે ભાઈ. શોટગન મારી બહુ ચોક થાય છે. એક તો ગેમો હારી જાતી નથી, એમાં શોટગન લઈ લે ને એક આ જીવડા હારા અહીંયા ને ફરે છે, આગા જાતા ગયો આપી દેતો હોય તો હારા. કોકને તો જીવવા દ્યો. એ બગ્ગી આવી. એ હું મારી બગ્ગી લઈ લઉં હવે.
ઓ ડ્રોપ અહીંયા છે,
Marked a location.
કાંઈ છે નહીં જોવે એવું.
Watch out!
Watch out!
ત્રણ બંદા હે, ત્રણ બંદા.
આ બંદા છે ને, પેલા આને મારવાને લૂંટી લો ભાઈ, સ્કોપ બોપ મળી જાય ને તો થોડીક બાકાજીકી કરી નાખે M.
I'm recalling a teammate.
I'm recalling a teammate.
Thanks.
Thanks.
એ ભાઈ
પેલા કન્ટેનર ગયા.
તું છે ને આ બાજુ આવજે મારી પાસે. પેલા શક્તિ ગાઈસીસ, નાગજીભાઈ નું ઘી, નાગજીભાઈ નું ઘી. વેરહાઉસ બાજુ ઉતરું, બગ્ગી ફેરવું છું ઓલી બાજુ.
ચાર નંબર ન્યા જ આવ્યા હતા. ચાર નંબર ત્યાં ઉધર હી હે બ્રો તેરે પાસ.
એ બહાર નીકળો. આ કન્ટેનરમાં છે એક.
બહારની સાઈડ જોજે અક્ષય.
ప్రమాదం పొంచుంది, పొంచుంది.
1 HP
વાહ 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 ભેરું લે, હજી એક ફેરો આટો મારું.
Awesome.
હાલે એક નોક કર્યો.
Awesome.
આ કેમ્પર અહીંયા શું કરતો હતો?
એ લોડો અહીંયા નીકળો બોલ.
Watch out!
Watch out!
કેમ કર્યો?
હવે એક બંદો બાકી છે ને. હાલ હાલ, બંદાને મારી માયા જાળમાં લઈ લીધા
Awesome.
બિચારાકને.
Awesome.
હું બગ્ગી ફેરવતો રહ્યો ને તમે બધા કોનારી નાખ્યો. આટલી વાર લાગે ભાઈ સ્કોડ વાઇપ થતા. હાલો હાલો નીકળો અહીંથી. એ સીધો લઉં કે નોક કરવો છે?
નોક કરીએ.
નોક.
હા તો નોક કરો. હાલો એ ગાડી માર માર, ગાડી માર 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 માર.
ફાઇટ થઈ ગયેલી જો અહીંયા રિકોલે
ભાગ ભાગ જા જા બોટિયા, તારો સ્પ્રે એક બંદો નો પાડી ગયો ગાડીમાંથી ખદડો.
ભાગી ગયો અંદર.
તીરી તીરી.
આપણે વેરહાઉસ બાજુ વહી આવ. એ વેરહાઉસ ઉડીને આવ્યો, આવો જલ્દી, વેરહાઉસ ઉડીને આવ્યો.
પોઈન્ટ પડ્યા.
ઓહો આટી ગયો તને બે ગોળી. આવ્યો આવ્યો આવ્યો. બાર જ છે હો, બાર જ છે. એક ઉપર ગયો, એક સામે લઈ લઉં તો હવે કાં બધા ઉપર નીચે છે તો
ઉપર હે.
બાર આવી ગયો એક.
ઉપર વાળાનું હું જોઉં,
વાહ ભેરવા તો બાર બાર થી આવશે એને તું જોઈ લઈશ. એ પાછળ આવી ગયો અભી તારી, જો આ બાજુ.
आगे विषय संभल के जा, संभल के जा।
અરે અરે
બધી બાજુ ઓપનમાં હલવાઈ ગયો.
Watch out!
પાછળથી એક આવ્યો, એક અહીંયા છે.
Watch out! Marked a location.
આવે છે ગીલી સૂટ વાળો.
Marked a location.
ઓહે, આ બોમ્બ કોનો હતો? એ મોલી એવી હલવાણા ભાઈ, બે બાજુથી આમથી આમ થઈ ગયા આપણે. કેમ લાગે મરવાનો છું અહીંયા? એ જો બોમ્બ આવ્યો.
આ ઘરમાં છે.
એ મોલી ગયો.
અંદર આવ્યો.
બે બાજુ હલવાઈ ગયા.
લે.
4 નંબર ક્યાં છે? હારો મોટીયો
હા.
Don't give up.
રેખો.
Your teammates can still recall you.
ઈ તેના ભાઈ Sandwich થઈ ગઈ.
હવે અહીંયા કેવી ગેમ ચોટે છે બોલ.
બે બે આમ છે, બે આમ છે.
આવી જાઓ બહાર.
બહાર આવો, બહાર આવો. 4 નંબર હારા રેન્ડમ હારા બેકાર આવે છે.
Another one.
Hello guys,
ઓલો કઈ બીજી ફેરું ક્યાં ઉતરવાનું?
આજ ખેરે બંદા બહુ ઉતરતા હતા, જગ્યા હાવ ફેરવી નાખી. કેમ્પિંગ કરવું પડે એમ છે.
મારે પહોંચ્યા જ છે ગાડી.
અવાજ સાંભળો તમે ખાલી. એ આવ્યો આવ્યો આવ્યો. હાલ નોક ડબ્બો જ નાખ, ડબ્બો જ નાખ. હજી એક આવે છે, હજી એક આવ્યો. બા પૂરો કર, પૂરો કર. 4 નંબર ને ગન નથી મળી કે હું હૂતો છે અહીંયા?
એટલે અહીંથી ઉપર ચડ.
હાલ હાલ ઉભા રાખ, ગોળીઓ લેતા હોય થોડી પડી છે કેમ નહીં. હાલ હાલ.
અહીં તો એમાં પડી લઈ લે.
અહીંયા અંદર ઘરનું પડી જોતું હોય તો લઈ જાઓ.
અરે ગનું તો છે. હાલ હાલ ઉપર હાલ. ઓહે બોમ્બ કોનો હતો?
જો બોમ્બ પુક કર્યો.
હાલ હાલ નીકળ નીકળ. હા 4 નંબર તો ગયો. એ હું હેલકેટ મારું શું અહીંયા મોટી, ધ્યાન રાખજો.
Awesome.
હીલ કરું છું.
હું મારું છું.
Awesome. Awesome.
બધાય કરી લો, ફૂલ થઈ ગયા.
બધા હીલ કરી લો, બધા હીલ કરી લો, પછી નીકળો બંદા મારવા.
હાલો.
વેસ્ટર્ન હતો અત્યાર સુધી હે મારી પાસે. આજ તારી
જો એ લોકેશન કર્યો બંદો. નીચે
એક છે. આ બધું પગલા આવ્યા જો આવે જ તે
ये विषय संभल के जा, संभल के जा।
આવી જ.
ઠેકડા કુદ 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 કુદ.
હાલ હાલ. એ ઉડન ખોટો લાવ્યો. એ મેરો હાય તારી
Your teammates can still recall you.
ઉડન ખટોલા વાળો હારો ક્યાં છે? પાછો પોતા કે કુચ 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 કુદીને પાછે અંદર વહી ગયો મને મરવીને. લે સ્કેન કર્યું. લ્યો બેબી દિખાવ.
લ્યો બસ.
લ્યો નામ કેવું છે હારાનું? હા જો ગાઈસ અહીંયા છે મારો બંદો, મારો આને. હા બસ બસ અહીંયા મારી જ નાખવાનો.
યાર લઈ લો.
અમે મરી જાય તમારા ભેરિયા જીવતા ન રહેવા પડે. મિલટા બિલટા આખું ખોરને રે, એક એક ઘર ખોનેરી નાખો.
કોને મારી પાસે ક્યાં ગાડી હોય?
હા તો હાલ હું લેવા આવું છું.
એક એક ઘર ઘોનેરી નાખ્યું ભાઈ. લૂંટી લૂંટીને એટલું ભેગું કરવાનું કે સામે વાળા બંદાને એમ થવું જોઈએ કે નહીં, સારી લૂંટ લઈને આવ્યા છે.
પેલા રસ્તામાં જો બંદા હોય ને લે. શેલ્ટર આટો મારતા જાય, ત્યાંથી જાય.
કેમ કે અમે બાદ હતા એટલે અમે મરી જ જાહું.
સપાટ દઈને મારી કોલે.
અમારો એટલો તો ભરોસો હોય અમને અમારી ઉપર કે અમે મરી જાહું ત્યાં જઈને.
આવી ગયો, હાલો.
એ બંદા બંદા, એ તારી અહીંયા જ બંદા. ઓહો, આગે છે ને કોક મારે મોક કરવા દે. આના પાછળ બે બંદા છે. હાલ એક નોક થવો પડે. લે.
આ લોકોને કઈ હવે એને કઈ રિપોર્ટર બરિપોર્ટર લાવતા નહીં હોય અહીંયા એને કઈ.
રુદુડા હારા કિલ ચોરણિયા. એ એક નોક કર્યો ને તો હવે એક જ હશે ને. હા, લે પૂરો.
Awesome. Awesome.
અરે ટેંગડા એ ઓહો હો,
ગાડી બાડી લઈને લેવા તો આવો, ભાગી ગયા યાર.
લા આગે વાળા તો જીધા છે હારા. એ ખાલી ખોટો એ ડેમેજ આપે છે. કિલ નહીં આવે કાંઈ એને કઈ તારી પાસે તો હું લેવા ખાલી ખોટો ડેમેજ લે. અમને બાંધવા દે ને શાંતિથી. એ રુદુડા જો આવે છે હો બંદા તારી ઉપર. બે બંદા છે, મારી નાખતો તું ભાઈડો. હાલ
ઓ, રસ્તામાં તો એક ગાડી નથી પડી.
પૂરી ગેમિંગ. અરે રે,
એલા એ આલા આના ઓલા પણ નડે છે.
એલા ઈ આ અપડેટ જ હાવ બેકાર છે. એક તો ગેમો હારી જાતી નથી, એમાં ડાગલા હારા જદ્દી મારી નાખે.
Please recall me. Got it. Don't give up.
હા લાલભાઈ રિવાય કરી દે. હવે આપણે હવે છે ને આપણે મેરા લે મશીન ગન છે મારી પાસે, આજે તો થઈ જાય ભાઈ.
ગયો સ્પ્રે દીદી ખાવ.
હવે ભલે ગમે એટલા બંદા હોય, એક સ્પ્રેમાં ન પાડી દો તો કેવું. મશીન ગન હોય ત્યાં સુધી બીતો જ નથી અને બીવાનો થતોય નથી.
હમ.
બંદા હોવા પડે હો તો જ મજા આવશે.
ઓલા પ્રાઇસ પાથમાં લાલ ડ્રેસ એક નંબર આવ્યો છે ભાઈ, બહુ વધારે કોઈન નો છે.
અરે રે, એક શૂટ કાઢો, એક શૂટ.
હા,
અહીંયા કે કોક ની પેટી પડી.
એ ઓલો જમ્બો નીકળે છે આગળ, જમ્બો જમ્બો શોપે થી આવે છે.
ક્યાં? માર્કર માર્કર, હું રોટેશન લઉં.
ઉભો રે, અમારી બાજુ આવે છે. હા લે ગયો. હા લાલ, પૂરું પૂરું રોટેશન લેવાની જરૂર નથી ભાઈ.
એક જ હતો.
અરે બે હતા, બે ના પૂરા. કીધું તું ને મશીન ગન છે મારી પાસે, ન આવતા. જનરેટર એક ફેરું શરૂ થાય પછી ગમે એટલું ડીઝલ થાય, બાકી પડે ને પડે.
AWM પડી આમાં.
તો લઈ જ લેવાની હોય ને ભાઈ, AWM થોડી મૂકવાની હોય.
હાલો હાલો, હા
ભલે એકેય શોટ મારતો નથી પણ AWM તો લઈ જ લેવાની. આગે વાળો બંદો નો મારી જવો પડે મને.
ગાડી લઈ લેજો, આમાં ફ્યુલ નથી.
પડખે વાળો મારી જાય એ મને પોહા હે, આગે વાળો નહીં.
ગાડી ગોતવી પડશે મારે તો પેલા.
કોણ સ્નેપચેટ વાપરે છે?
ગાડી હે એ અપાર્ટમેન્ટ બંધા છે ઓય.
ઓ રેન્ડર ફૂલ રેન્ડર. ભાઈ ઓ ભાઈ અહીંયા.
અરે આ ઠોકી દીધી, હું ન્યા વહી આવે હવે. પેલા આ એક તો ડાગલો જેથી ઉપર જવો તેથી જાય જ નહીં.
તમારું ક્યાં હતું ઈ તે?
અવાજ ધીમો ધીમો આવે છે. એક તો કોકનામાંથી કાંક મશીનનો અવાજ આવે છે, ધીમો કરું તો અવાજ બધો અવાજ ધીમો થઈ જાય છે. ક્યાં નો કર્યો?
મેનમાં.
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 મેનમાં ઉપર ધાબા ઉપર.
ના, મેં ખિડકી મેં જવાનું તો છે, ઉભા રહો, કાંક નવા જૂની થાય તો જાવી.
આવવાનું છે આગળ.
બંદા અહીંયા બોમ્બ કોણ કરે છે? એ બંદા ચડે છે અહીંયા, થર્ડ પાર્ટી છે. હાલો હાલો, થર્ડ પાર્ટી છે. ચડ્યો ત્રીજા માળે એક ઊભો. અરે રે, મારે સામે ઊભો રહી જવાનું હતું.
ઓ ગેમ રેન્ડર થાય છે ની માને. All dead.
હા રુદુડા વાહ હો, પણ હજી બે બંદા છે. આવો આવો.
ઉપર નેટ નાખ.
હું એકાદો બોમ્બ ઘા કરું, જોવી કઈ થાય છે કે નહીં. એ એક એચપી નો જ છે, હાલ તો ન્યા હશે તો. એ તારી કિલ ચોરી ગયો. આવે છે, ઉપરથી આવે છે. અરે રે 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 રે, પણ
સહી છે.
Awesome. Awesome.
આજે તો AW માં જ આપવાની છે.
ઓલા કેવા બોમ્બ આવી ગયા બે.
ઈ જી બિચારા મફતમાં આવી જાય, ઉપર વાળાને કઈ ન થયું ને આપણને કઈ થયું, હેઠે વાળો આવી જાય.
જો બંદો.
ક્યાં છે?
જો કે નથી.
નથી. આમાં નો લેવાયેલા ભાઈ, આમાં કોક કેમ્પરિયા જો આ ડબ્બામાં હુતા હોય હારા, ત્યાંથી મને મારી ગયા છે. મારી મેચો બગાડી નાખે ડબ્બા વાળા. એ બાધે બાધે ઉપર.
હાલ ઉડાડું.
હાલ ઉડાડ ઉડાડ, હાલ મજા આવશે મજા આવશે. ઉપર ઉતરી જાજો હો.
હા, હું નો હોય. માથે ઉતરી જાજો. ઉતર.
હાલો. અરે હળિયા હળિયા પણ એ હેઠે બે બંદા છે, આવો આવો, હેઠે જ આવી.
તું શાંતિ માર.
હાલ હાલ.
Help!
એ લ્યો કાથી પડી ની માને.
એ લે, અરે આ મોલી ક્યાંથી આવી? એ વાહ, મસ્ત જગ્યા મળી.
બચી ગયો હું.
બંદા.
અરે ભાઈ, તારી મોલે નહીં આવે.
અંદર આવો.
એ બે અહીંયા બેઠા ને એક અંદર ત્રણ બંદા છે બોલ ટોટલ.
અરે એક નંબર.
અરે અરે એને નથી માર્યો, એ 4 નંબરે માર્યો છે ક્યાંક. 4 નંબર આપણી હારે છે? ના ના, બરોબર.
મને કેમ લાગે કે આગળ
હા, ખટા ખટા. એ આવો આવો, ઉપર ઉપર આવ્યો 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 આવ્યો, ઉપર ઉપર.
મારે એક જ છે, માર માર માર.
હાલ ગયો ગયો. એટલે અહીંયા ઓટો હતો ને એક, ક્યાં ગયો?
કડ
પકડું છું.
નથી.
એ ઉડન ખટોલો, એ ગાડી આવી, ગાડી આવી, ઓલું ઝાડુ આવ્યું, ઝાડુ.
आगे विषय संभल के जा, संभल के जा।
પગથિયા જાવ છો? અરે છે, આ તો 4 નંબર તો વાંધો નહીં.
કોને દીધો?
4 નંબર મરે એનો વાંધો.
નોક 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 ઉપર.
ફોર માર ફોર્મ બી કાંઈ નહીં થાય ભાઈ.
उधर देख, उधर देख, उधर देख, उधर देख।
નોક છે.
તમે હારા ઠેઠ લગી અમારી હારે રહ્યો ને પછી ફોર માર ફોર્મ બી, ફોર માર ફોર્મ બી કરો. એટલે આગે વાળો જતણું છે.
લા આ કે પકડજે એલા, પાછળ આવી છે.
બરાબર આવ્યો. આગે વાળો છે પણ સામે વાળો એક મારે છે ને, ઉપર સ્મોક કરવું એટલે પછી આવું
પાછળ આવજે એલા.
આવું આવું. એલા જો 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 જો,
છે. ચાલો,
વાટે જ બેઠો તો એટલે કરે છો રીવે.
નોક નો થતો, એક મિનિટ. અને જો આમાં એન્ટ્રી ઉપર.
હા તો લઈ લે, હાલું ગ્રોઝા લઈ લઉં.
Marked a
નોક તો
અહીંથી મારે
location.
નહીં થાવ ભાઈ, નોક થાવ તો મને રિવાય
ફેરવો ફેરવો ચોખ્ખું.
ના, આમાં 7 નો એમો નહીં, બોલો.
નહીં કરવાનો. એ ગાડી આવે છે, એક જ હતો. એ ઓ આ યુએમપી વાળો ક્યાં છે?
Awesome.
વાંધો નહીં, ઓટો હિલ થાવ છે એ જ નથી ખબર.
વન શોટ જ માર્યો ને.
વન શોટ યુએમપી ના વન શોટ થી બંદો મરે કાંઈ. હાલી નીકળો વાતું તો જઈ કરે, ઉંદરડા મારી નાખવાની.
મારે તો આગળથી જ છે, વીએસએસ મારા છે ટીમ.
અરે વીએસએસ નથી એલા, યુએમપી છે. હું વીએસએસ મારે છે, દેખાતોય નથી એક તો.
ઠીક હે, હું દેખાય ગયો.
ક્યાં છે કેને?
હે લે, આ જાડો.
Marked a location.
નોક થયો પછી કે અહીંયા ઝાડવે, પેલા કીધું નહીં.
નહીં, ત્રણ વાર નોક છે, ઓટો ક્યાંથી હોય?
એટલે અહીંયા લૂંટી નાખ્યું હોય તો હોય તે ભાઈ. હવે એની જોનમાં આવે ને વાટે રહેવાનો ભાઈ, એ કઈ નીકળશે નહીં ચાલે કે હવે પીકે નહીં કરે, એને ખબર સક્ષીભાઈ ભાળી ગયા છે ને. ચાલે કે બીજા ગોતું.
છ બંદા છ કિલ એટલે ઈ તો ઠીક. હવે ગાઈઝ આમાં
એ આ કાં ઉડ્યો હેઠો, લે લે લે.
હા છે આ.
હવે છે ને હું કંટાળી ગયો છે અપડેટથી. હા, નીકળ ગોલ્ડન સ્ટાર ક્યાં છે?
એ
જો પૂરું થઈ ગયું.
Awesome. Awesome.
એ કોકને નોક કરેલો છે એવું કેમ લાગે છે? આ ઇવેન્ટ છે ગાઈઝ, હું કંટાળી ગયો હાવ, એટલે હા હવે નથી કાંઈ જામતું આમાં. એવા કેમ્પરિયા હું એટલે ફેરો કેમ્પરિયાથી મેળવો છું ને. ક્યાં છે?
બીજા આજુબાજુ જશે.
ઝાડો પાછળ છે.
બે અહીંયા છે, એક નોક છે.
તો માર માર. એટલો કેમ્પરિયાથી મેળવો છે. આપણા હારા હારા કિલ થાય, 10-15 કિલ થઈ જાય.
Victory belongs to us.
આ છેલ્લા ઝોનમાં રસ મારવા જ આવી હારો.
8 કિલ થયા તોય તે.
We are number one.
એક ઘરમાં ચાર ચાર બંદા બેઠા હોય, આપણો ગેમ પ્લે આખો બગાડી નાખે.
અરે 39 પ્લસ છે, બોલ.
ઓહો, તો પ્લેટિનમમાં આવી છો ભાઈ તું. હાલો ગાઈઝ, જો વિડીયો મજા આવે તો લાઈક અને સબસ્ક્રાઇબ કરી નાખજો.
લોબી કેવી છે તો?
મળીએ બીજા વિડીયોમાં, ચાલે કે બાય બાય.